કોઈ હતાશ માણસ જિંદગી અને કુદરતથી બદલો લેવા માંગતો હોય તો એ માણસ ઈશ્વર પાસેથી શું માગશે એની આ રચનામાં કલ્પના કરવામાં આવી છે. રચનાનું ટાઇટલ છે હું માંગુ છું. સઘળું કહી દઈશ આજે કે હું શું કરવા માગું છું. સઘળું કહી દઈશ આજે કે હું શું કરવા માગું છું. જગતના બધા ફૂલોની સોડમને મારા આંગણામાં કેદ કરવા માગું છું. પર્વત, ઝરણા, વહેતી નદીઓને ગુલામ બનાવવા માગું છું. ધીમી શીતળ હવાની લહેરને મુજ સુધી સીમિત કરવા હું માગું છું. મહેમાન બનશે જો સૂરજને ચાંદ, હું રોશનીને ચાંદની ચોરાવી લઈશ. એકવાર ઝાંખો સૂરજ ને નીરસ ચાંદ ભટકતો દેખવા હું માગું છું. પાંપણ જો ઝુકાવવું તો સમય રોકી લઉં. સમયને પાંપણના પલકારે બાંધવા હું માગું છું. ગમે ત્યાંથી નીકળે એ મસ્તી ભર્યા ઝરણા, એની મંજિલ મુજ આંગણ બનાવવા માગું છું. મજા નથી, ખુશી નથી, દર્દની દુનિયાનો બેતાજ બાદશાહ બનવા હું માગું છું. ભેટ ધરવું છે સુંદર ચિત્ર કોઈને, મેઘધનુષના રંગ ચોરવા હું માગું છું. આ રંગ આકાશનો ભૂરો ગમતો નથી, મનપસંદ રંગ પૂરવા હું માગું છું. ભીખ માગે છે થોડી ખુશીની હૈયા રોઈને, એમને કાજ ખુશીનો સાગર ઉલેચવા માગું છું. ધન દોલતની ચંચળ સંપત્તિ ભલે ના હોય મારી પાસે, દુઆઓની અઢળક સંપત્તિ કમાવવા માગું છું. જિંદગીના સારા નરસા રૂપો જોયા છે મેં, અકલ્પ્ય એવું એક રૂપ જોવા માગું છું. ભૂલી જશે મુજ મોતને બે ચાર દિનમાં મુજ સ્વજનો, શત્રુઓને મુજ કબર પર રડતા જોવા માગું છું. સદીઓ સુધી યાદ કરે દુનિયા મને, એવું નામ કમાવવા હું માગું છું.